અમે જાતા હોય છીએ જ્યારે બસમાં હજી એન્ટર થતા હોય છે ત્યારે એ લોકો પગ વચ્ચે રાખે છે અને જેમ થોડુંક પણ બેગ અડી જાય ને એટલે તરત જ અમારી છે ને મા બાપ સામે ગારું બોલવા માંડે છે અને બધું એવી રીતે કરવા માંડે છે. અને આજે તો છે ને હદ જ થઈ ગયું. અમે એ લોકોને બે વાર વોર્નિંગ દીધી, પાંચ વાર કમ્પ્લેન કરી કે પ્લીઝ તમે અમારી હરી રેવા દો, રેવા દો, પણ એ લોકો ના માન્યા. અને આજે તો છે ને એના પપ્પાને બધા આવ્યા હતા, મારા પપ્પાને બધા, તો એની સામુ એ લોકો એને અમને મારી, એના પેરેન્ટ્સે અમને જ માર્યા, અમને ત્રણેયને. અમારા આખા વાળ જટિયા ખાંચી નીચે એને રોડ ઉપર વયા ગયા. અને એ લોકો 18 વર્ષના 11th સ્ટેન્ડર્ડમાં છે, સિનિયર છે, તો એ લોકોને એટલી ખબર ન પડે. એ લોકોના પેરેન્ટ્સને પણ, હું 12 વર્ષની છું, મને એટલી ખબર પડતી હોય. હું છઠ્ઠા ધોરણમાં ભણું છું અને મારી સ્કૂલનું નામ SNK Kansagra school છે. આ આખી ઘટના 2 મહિનાથી હાલે છે, પણ સ્કૂલે કોઈ એક્શન નથી લીધો. 11th સ્ટેન્ડર્ડના છોકરાઓ એ અમને બુલી કરે છે અને અમારી ઉપર રોજ રોબ જમાવે છે, જેમ ફાવે અમારા મા બાપને કહે છે. અને આજે બે વાર, કાલે પણ એ લોકો એમને માર્યા હતા અને આજે પણ એ લોકો એમને માર્યા છે. પૂરી હાલત આખી ખરાબ થઈ ગઈ છે, માથું એવું દુખે. સ્કૂલ વાળાએ પાંચમી વાર કમ્પ્લેન કરી તો કોઈ એક્શન લેવાતું નથી, એટલે હવે અમે પોલીસ કમ્પ્લેન કરવા આવ્યા છીએ.